નડિયાદ શહેરમાં નેશનલ હાઇવે-64 દાંડી માર્ગ પર આરસીસી રોડ બાંધકામ કાર્ય શરૂ. કેનાલથી ડીમાર્ટ સુધીના ભાગમાં નેક્સસ કોમ્પ્લેક્ષના 2ની સામે 70 મીટર લંબાઈમાં આરસીસી રોડ બાંધકામનું કાર્ય હાથ ધરાયું. નડિયાદ શહેરમાં નેશનલ હાઇવે-64 દાંડી માર્ગ પર લાંબા સમયથી ચાલતી રોડ તૂટવાની અને પાણી ભરાવાની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માટે માર્ગ અને મકાન વિભાગ દ્વારા મહત્વપૂર્ણ પગલું ભરાયું છે. કેનાલથી ડીમાર્ટ સુધીના ભાગમાં ખાસ કરી નેક્સસ કોમ્પ્લેક્સ 2ની સામે વારંવાર રોડ તૂટવાની અને વરસાદી પાણી ભરાવાની સમસ્યાને કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આ સમસ્યાને ધ્યાનમાં રાખી માર્ગ અને મકાન વિભાગે તાત્કાલિક અને કાયમી ઉકેલ માટે નિર્ણય લીધો છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ સમસ્યાગ્રસ્ત વિસ્તારમાં 70 મીટર લંબાઈમાં આરસીસી રોડ બાંધકામનું કાર્ય હાથ ધરાયું છે. આ બાંધકામ કાર્ય ખાસ કરીને નેક્સસ કોમ્પ્લેક્સ 2ની સામે કેન્દ્રિત રહેશે. આ આરસીસી રોડ બાંધકામથી ટકાઉ રોડ માળખું તૈયાર થશે, જેનાથી વાહન ચાલકોની મુસાફરીની સુવિધામાં રહેશે અને વારંવાર રોડ રિપેર કરવાના ખર્ચમાં પણ ઘટાડો થશે.